વરસાદની વાત કરવાની છે આમ જોવા જઈએ તો આપણે મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે વરાટ નો માહોલ છે એકલ તો સેન્ટરની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા હશે મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે તડકા જેવું પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે વાદળ થઈ થઈ રહ્યા છે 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 એ એ વચ્ચે બંગાળની અંદર એક તૈયાર અત્યારે ધીમે ધીમે આગળ વધી રહી યુએસસી એટલે સિસ્ટમ આગળ વધી રહી છે કારણે આવતીકાલે નવ તારીખથી લઈ અને અગિયાર ઓગસ્ટ એટલે નવ દસ અને અગિયાર ઓગસ્ટ એમ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે જોકે આ વરસાદનું જોર છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા મહીસાગર અરવલ્લી આ તમામ જિલ્લા છે એ જિલ્લાઓની અંદર પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે એટલે કે એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો સંભવ છે એ સાથે જે મધ્ય ગુજરાતના બીજા ભાગો છે અમદાવાદ ગાંધીનગર કપડવંદ આણંદ નડિયાદ બરોડા અને વિરમગામ સહિતના વિસ્તારો આ જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં પણ હળવાથી સામાન્ય વરસાદ નોંધાશે લગભગ મધ્ય ગુજરાતના અમદાવાદ આસપાસના જે તમામ સેન્ટરો છે જેમાં બરોડા હોય કે આણંદ નડિયાદ હોય આ તમામ વિસ્તારોની અંદર એક ઇંચ આસપાસનો વરસાદ નોંધાય અથવા એક બે સેન્ટરની અંદર એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લા છે આ ચાર જિલ્લાની અંદર એકંદરે વરસાદનું પ્રમાણ સારું રહેશે મધ્યમથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાશે એટલે ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને મહેસાણા આ ચારે જિલ્લાની અંદર અત્યારે અમારું એવું અનુમાન છે કે બે થી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટર એવા હશે કે જેમાં ત્રણ ઇંચ કરતા પણ વધારે ચાર પાંચ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાઈ શકે એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું પ્રમાણ છે એ સારું એવું જોવા મળશે અને નવ થી અગિયાર ઓગસ્ટ દરમિયાન જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા હોય ભરૂચ અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા સુરત વલસાડ નવસારી બારડોલી ડાંગ આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે એટલે જે ભારે ઝાપટાઓ હશે એ પણ એક થી દોઢ ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર સંભવ છે કચ્છની વાત કરવા જઈએ તો કચ્છની અંદર જે રાપર તાલુકો છે એમાં એક સામાન્ય કરતા ભારે ઝાપટાઓ અને સારો વરસાદ કદાચ જોવા મળી શકે છે બાકી ઓલ ઓવર કચ્છની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટા કે રેડા પડે એનાથી વિશેષ કોઈ શક્યતાઓ માનતા નથી અમે અત્યારે અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મોટા ભાગે જે ત્રણ ચાર વિસ્તારો એવા છે જેની અંદર મોરબી સુરેન્દ્રનગર બોટાદ અને રાજકોટ આસપાસના વિસ્તારો જેમાં ખાસ કરીને જસદણ વિછિયા ચોટીલા લીંબડી આ તમામ વિસ્તારોની અંદર ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ ના ચોમાસા દરમિયાન એકંદરે વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે અને હજુ નવ થી અગિયાર ઓગસ્ટમાં પણ આ વિસ્તારોમાં કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી જે વરસાદની સિસ્ટમ આવે છે એ અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે એટલે આ વિસ્તારનો કોઈ મોટો લાભ હમણાં પણ મળવાનો નથી ખાસ કે આ રાઉન્ડ નવ થી અગિયાર ઓગસ્ટનો છે એ પછી જે સત્તર ઓગસ્ટ વાળો જે રાઉન્ડ આવશે એમાં કદાચ મજબૂત સિસ્ટમ બને લાભ મળે તો વાત અલગ રહેશે આ રાઉન્ડમાં આમાં પણ કદાચ સામાન્ય છૂટાછવાયા ઝાપટા એકદમ નોર્મલ ઝાપટા પડે તેવી શક્યતાઓ છે મોરબી સુરેન્દ્રનગર રાજકોટ અને બોટાદની અંદર પણ આ પ્રમાણે વરસાદ રહેવાનો છે છૂટાછવાયા ઝાપટા રહેવાના છે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેની અંદર ભાવનગર હોય અમરેલી ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા જામનગર આ જે તમામ વિસ્તારો છે એમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ રેડા ઝાપટા જોવા મળશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મોટાભાગના ગુજરાતના વિસ્તારો છે એમાં રેડા ઝાપટાની શક્યતાઓ છે ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર મધ્ય ગુજરાતના જે અમદાવાદ આસપાસના વિસ્તારોમાં એક ઇંચ આસપાસના વરસાદો અને ઉત્તર ગુજરાતમાં થોડુંક વરસાદનું જોર વધારે રહી શકે છે એટલે આ જે વરસાદો છે એનું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધારે હશે અને ઉત્તર ગુજરાતમાં પણ એવું બનશે આ વખતે જ્યાં જોર હશે એમાં અમુક તાલુકામાં વધારે વરસાદ હશે અને અમુક તાલુકામાં સામાન્ય હશે અને અમુક તાલુકા ઉત્તર ગુજરાતના પણ બાકાત રહી જશે બનાસકાંઠા કીધું તો એનો મતલબ એવો નથી કે બનાસકાંઠાના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડે બનાસકાંઠાના સાબરકાંઠાના પાટણના મહેસાણાના એના પણ અનેક તાલુકાઓ આ વખતે સામાન્ય વરસાદ અથવા તો ઓછો વરસાદ અથવા તો વરસાદ ન પડે એવું બનશે પણ ઘણા તાલુકા એવા હશે ઉત્તર ગુજરાતના કે જ્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના જેટલા તાલુકા છે એ તમામ તાલુકામાં એકંદરે સારો વરસાદ નોંધાઈ શકે છે એટલે આ પ્રકારનું નવ થી અગિયાર ઓગસ્ટ સુધીનું વરસાદનું જે તારણ છે અલગ અલગ રીતે અમે જે પ્રિડિક્શન કરતા હોય એની અંદર આ તારણ આવ્યું છે એ મેં સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો હજુ આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે અને એના વિશેની તમામ અપડેટ છે એ અમે આપણા સુધી પહોંચાડતા રહેશું પણ અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રો no n'és subscribe que tinc el llampso, tenia